જીવનમાં બધાની ગાંડ તો ફાટેલી જ હોય છે, પણ જ્યારે આપણાથી વધારે જેની ગાંડ ફાટી ગઈ હોય ને એને જોવાની બહુ મજા આવે. આવા લોકોની ગાંડ હંમેશા ફાટેલી હોય એટલે એને જોવાની હર હંમેશ મજા આવે. જેમ કે કોક જાડેજાના ઘરે છોકરો જન્મ્યો છે, પછી છોકરો મોટો થાય, છોકરાનું નામ છે સૂર્યરાજસિંહ જાડેજા, સૂર્યરાજસિંહ જાડેજા બાપુ. પછી લોકડાની લોડાનું વેટ હોય પચાસ કિલો, થોડીક હવા આવી જાય ને દસ કિલોમીટર આગો થઈ જાય એવો હોય ચોરીનો આવ નકામીના પેટનો ખોખારો તો દૂર, એનો અવાજ પાંચ જેટલા આગો હોય એને ન સંભળાય એવી એની હાલત હોય. હવે જાડેજાના ઘરે જન્મ્યો તો એ ચોરીનો આખું જીવન એનું એમ જ જાય કે હું દરબાર છું અને મને ઇજ્જત જોઈએ છે, બસ મને જોઈએ છે ઇજ્જત, ઇજ્જત આપો મને, ઇજ્જત ઇજ્જત ઇજ્જત. એની.